હાલોલ નગરમાં ગત અઠવાડિયે પડેલા અંદાજે દસ ઇંચ જેટલા ભારે વરસાદે નગરની સતી તલાવડી પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ બનાવી દીધી હતી. પરિણામે અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય અટકી ન જાય તે માટે તાલુકા પ્રાથમિક શિક્ષણ વિભાગે વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ આ શાળાને હાલ વિઠ્ઠલપુરા પ્રાથમિક શાળામાં ખસેડી ચલાવવામાં આવી રહી છે. ધોરણ પહેલી પાંચ સુધીના બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ અને બે શિક્ષકો ધરાવતી આ શાળાના તમામ વર્ગખંડોમાં વરસાદી પાણી ઘૂસી જતા આખી શાળા તળાવ જેવી બની ગઈ હતી. શાળાના આચાર્ય દ્વારા આ અંગેની જાણ શિક્ષણ વિભાગને કરતા શિક્ષણ વિભાગે એક સપ્ટેમ્બરથી આ શાળાના બાળકોનો વિઠ્ઠલપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ શરૂ કરવાનો આદેશ આપ્યો હતો. હાલમાં બંને શિક્ષકો તેમના વિદ્યાર્થીઓ સાથે વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ નિયમિત શિક્ષણ કાર્ય કરી રહ્યા છે, પરંતુ શાળાના ઓરડાઓમાં ભરાયેલ પાણીના કારણે અંદર રહેલી શૈક્ષણિક સામગ્રી તથા અન્ય ભૌતિક સુવિધાઓને કેટલું નુકસાન થયું છે તે પાણી ઉતર્યા બાદ જ ખબર પડી શકશે. હાલ શાળા ગેટ સુધી પાણી હોવાથી અંદરના ઓરડાઓ ખોલી સ્થિતિ નિહાળવી શક્ય નથી. સ્થાનિકોમાં સરકારી શૈક્ષણિક સંસ્થાની આ દયનીય પરિસ્થિતિ અંગે ભારે નારાજગી જોવા મળી રહી છે, તેમજ તાત્કાલિક મરામત અને પાણી ન નિકાલની પાયાની સુવિધા ઊભી કરવાની માંગ ઉઠી રહી છે.